નેક્સ્ટ ક્વેશ્ચન, કાટકોણ ત્રિકોણ ABC. તો પહેલાં કાટકોણ ત્રિકોણ આપણે બનાવીએ. એમાં કાટખૂણો ક્યાં છે? બી ઉપર, એટલે કે અહીંયા ABC, બરાબર. હવે જો AB 6 semi હોય, AB કેટલા સેમી છે? 6 સેમી હોય, AC 10 semi હોય, એટલે કે આ 10 સેમી છે, તો BC કેટલો થશે? હવે અહીં પાયથાગોરસ નિયમ લાગુ પડશે, બરાબર છે. તો કે પાયથાગોરસ નિયમ પરથી AC square બરાબર AB square plus BC square. હવે AC square એટલે કોનો વર્ગ છે? 10નો વર્ગ. AB એટલે કોનો વર્ગ થશે? તો કે 6નો વર્ગ. અને BC square તો આપણે ગોતવાના છે. 10નો વર્ગ કેટલો થાય? 100. 6નો વર્ગ કેટલો થાય? 36. BC square છે એમને રાખી દઈએ. 36ને આપણે સામે લઈ જઈએ, એટલે કે 100 માઇનસ 36 બરાબર BC square. 100માંથી 36 જાય તો કેટલા આવશે? 64. BC square. 64 કોનો વર્ગ છે? 8નો વર્ગ છે. તો BC square, square square નીકળી જાય તો બીસી બરાબર કેટલા આવશે? 8 આવશે, 8 સેમી, બરાબર. તો આપણને બીસીનું માપ આપણને પૂછેલું છે, તો બીસી કેટલા આવશે? 8 સેમી આવશે. ક્લિયર?